ફરિયાદ થઈ છે, આખો એ મામલો શું છે ને ફરિયાદ શું છે?
જે ગઈકાલે રાત્રે જે છે ચીફ ફાયર ઓફિસર જે છે, આપણે બદામડી જે ભાગ જે ચાર રસ્તા જે કંટ્રોલિંગ યુનિટ છે અમને, ત્યાં એ જે સૈનિક જે છે ફાયર બ્રિગેડના, એ જે એમને આવેલા ફરિયાદી જે છે, અને ત્યાં એમને બોલાચાલી થયેલી બંને વચ્ચે, થોડી કામ બાબતે ગમે હતું એ, એટલે બોલાચાલી થયેલી અને એમાં પછી આમને થોડું ઇન્સલ્ટિંગ એનાથી થયેલું અને પછી જે થોડું ઘણું એમને, બરાબર છે, કે લાફા મારેલા કે જે કંઈ એમની વિગત જે છે કે નાની મોટી ઈજા થયેલી, બરાબર છે, ઓફિસ ઉપર. અને ત્યાંથી પછી જે છે કે એમને થોડું એમને થોડુંક કે ભાઈ આ રીતે છે કે બોલાચાલી, ઉગ્ર બોલાચાલી થયેલી, જેના અનુસંધાને આપણે તાત્કાલિક ગુનો દાખલ કરેલો છે.
સર, માર મારવામાં પણ આવ્યો છે. ચીફ ફાયર ઓફિસરે અમર ઠાકોરને માર માર્યો છે.
હા, એ નાની મોટી જે છે કે ભાઈ આપણે જે કહીએ કે હાથેથી જે ઈજા થયેલી છે, અન્ય કોઈ ઈજા થયેલ નથી.
સર, આ ફરિયાદીની અ, નિવેદન એવું છે કે ચીફ ફાયર ઓફિસર વિદેશી શરા- દારૂના નશામાં ચૂર હતા, તેમને અ, દારૂ પીધેલો હતો ને અ, ગાળો બોલીને માર મારવામાં આવ્યો.
ના, એવી કોઈ પણ હકીકત ફરિયાદી દ્વારા અમારા જે જમાદાર જે છે કે યસ્ટરડે નાઇટમાં એ ફરિયાદી બિલકુલ સભાન અવસ્થામાં હતા અને એવું કોઈ પણ જાતનું નિવેદન ફરિયાદી દ્વારા પોલીસ રૂબરૂ લખાવવામાં આવેલ નથી.
મીડિયાને નિવેદન આપ્યું છે એ બાબતે?
મીડિયા પોલીસ રૂબરૂ કોઈ પણ જાતનું નિવેદન કે વિશેષ નિવેદન કોઈ પણ પ્રકારનું ફરિયાદીએ અમને પોલીસ રૂબરૂ નથી લખાવેલ.
તો ચીફ ફાયર ઓફિસર સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે? કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે?
આપણે જે છે કે સાદી ઈજા જે છે એના અંતર્ગત જે છે બીએનએસ કલમ જે છે એકસો પંદર એક, જે એકસો પાંત્રીસ છે, બરાબર છે, એ સોરી એકસો પચીસ, ત્રણસો એકાવન બે છે અને ત્રણસો બાવન મુજબ જે છે નવી કલમ કે જે ગાળાગાળી જે છે, ઇન્સલ્ટિંગ લેંગ્વેજ અને થોડું જે સાદી વ્યથા કે સિમ્પલ ઇન્જરી, એના અંડર આપણે ઓફેન્સ રજીસ્ટર કરેલ છે.
આરોપી કોણ છે?
આરોપી જે છે કે ચીફ ઓફિસર જે છે, નામ છે ગુરુચરણ પાર્થ ગુરુચરણ બ્રહ્મભટ્ટ.
અચ્છા, તો તેમના વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં? અત્યાર સુધી મળ્યા જ નથી. પાર્થ બ્રહ્મભટ્ટ ક્યાં છે?
અત્યાર સુધી શું છે કે રાત્રે પડે ને આપણે જે પ્રાઇમા ફેસી જે તપાસ જે છે એ નવા કાયદા મુજબ જે એ પંચનામાથી લઈ અને તમામ વસ્તુ આપણે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને એમની તપાસ ચાલુ છે એમની. કેમ કે જે ગુનો જે છે, બરાબર છે, જે સાત વર્ષના નીચેના પ્રોવિઝન્સ હોય એટલે એવું કંઈ ગુનો એ રીતનો ગંભીર ઓલાનો નથી, એટલે એ જે એક્શન જે છે તપાસના કામે જે નીકળશે કે બિલો સેવન યર જે પ્રોવિઝન્સ છે એ આપણે નામદાર કોર્ટના હુકમ મુજબ જે કાર્યવાહી કરી છે કાયદા મુજબ એ કાયદેસરની તમામ કાર્યવાહી કરવામાં આવશે.
સર, જ્યારે ફરિયાદ આપી ફરિયાદીએ ત્યારે જો આરોપીને પકડવામાં આવ્યો તો એ ખબર પડી જાત ને કે પીધેલો હતો કે નહોતો.
નહીં, ફરિયાદ નહીં, ફરિયાદી જે છે કે ફરિયાદી બનાવ બન્યા પછી, બરાબર છે, ફરિયાદી પોતે પોતે ગયેલા છે હોસ્પિટલ ખાતે અને ત્યાંથી હોસ્પિટલ ખાતેથી વર્દી આવેલ છે, બરાબર છે, એટલે એમાં ગેપ પડેલો છે ટાઈમમાં, એ ટાઈમમાં ગેપ પડેલો જે છે પછી ફરિયાદી પછી એના આધારે અમારા જમાદાર ગયેલા છે અને જે ફરિયાદ લેવાની વિધિ કરેલી છે અને ફરિયાદ લીધા બાદ, કેમ કે સરકારી કર્મચારી છે સામે પણ, એટલે આપણે જે ફરિયાદ લીધા બાદ જે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
અત્યાર સુધી શું કાર્યવાહી કરી એને પકડવા માટે? હા, હમ. અચ્છા, ઓકે.
એટલે એ ટાઈમ જે છે આપ જે કહો છો એ પ્રમાણે બરાબર છે કે તાત્કાલિક જે છે એ ખબર જ્યારે પડે હોસ્પિટલથી વર્દી આવે, બરાબર છે, ત્યારે જ આપણે ઓલું થાય ને ઇન્વેસ્ટિગેશન ફર્ધર
આરોપી, હા, તો આરોપી પાર્થ બ્રહ્મ પાર્થ બ્રહ્મભટ્ટ સામે ફરિયાદ ક્યારે નોંધી, અત્યારે કેટલો સમય થયો છે અને પાર્થ બ્રહ્મભટ્ટને શોધવા માટે પોલીસે શું કાર્યવાહી કરી છે?
આપણે જે છે તડવી સાહેબ છે પીએસઆઈ, એ એમના નિવાસ સ્થાને અને બીજા ઠેકાણે ગયેલા છે, બરાબર છે. એમની સાથે અમારા રાઇટર પણ મદદમાં છે, એટલે જેટલું બને એટલું જલ્દી, બરાબર છે, આરોપીને જે કાર્યવાહી જે છે નોટિસ આપીને કે જે કંઈ બિલો સેવન યરના પ્રોવિઝન્સ એ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આરોપી મળ્યો છે?
નહીં, આરોપી હજી મળેલ નથી.
અટક કરાશે? આમાં શું છે, કાયદાની જોગવાઈ શું છે બીએનએસ પ્રમાણે?
નહીં, એ તો એ તો જે જોગવાઈ જે છે એ સેવન યરના પ્રોવિઝન્સ છે, એ આપણે નોટિસ જ આપવા ઇસ્યુ કરી શકાય, બરાબર છે. પછી પણ એમાં પણ જે કેટેગરી જે છે કે અમુક ઓફેન્સ નોન બેલેબલ હોય તો અમારે જે ચેકલિસ્ટ ભરી અને પછી કાર્યવાહી કરવાની. જો અમારે અટક કરવા હોય, if you want to arrest any accused, તો એ પછી અમારે એનું ચેકલિસ્ટ ભરવું પડે, why we are arresting such a person who is below the provisions of punishment is below seven year.
તો આરોપી Parth Brahmbhatt હજી ફરાર છે, પોલીસને મળ્યો નથી.
Okay, હાજી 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 મળેલા નથી. Thank you.
Okay okay.